આજની જે આ tips છે એ ખરેખર બહુ જ બેસ્ટ tips છે. સૌથી પહેલાં તમારે સોજી લેવાની છે, આની અંદર છાશ એડ કરવાની છે. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, મરચું, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણું સમારેલું ટામેટું એડ કરી ટોમેટો કેચઅપ એડ કરવાનો. ત્યાર પછી જો તમે આના પુલ્લા તૈયાર કરશો તો ખરેખર ટોમેટો કેચઅપથી બહુ જ સારો આનો ટેસ્ટ આવે છે. નાની બટ ઉપયોગી tips. આજની જે આ tips છે એ ખરેખર બહુ જ બેસ્ટ tips છે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, ડુંગળી અને કેપ્સિકમને ઝીણું કટ કરી લેવાનું છે. જો કેપ્સિકમ નહીં હોય તો પણ ચાલશે. ત્યાર પછી સ્વાદ અનુસાર થોડુંક મીઠું, લાલ મરચું પાવડર અને ઉપરથી જલજીરા પાવડર અથવા ચાટ મસાલો તમે એડ કરી શકો છો. સારી રીતે આને મિક્સ કરી અને ટોમેટો કેચઅપ એડ કરવો. સોજી અથવા ચણાના લોટના જ્યારે પણ તમે પુલ્લા રીતે તૈયાર કરો છો ત્યારે જે આપણે મિક્સર તૈયાર કર્યું છે એ થોડું એડ કરીને પીઝાની જેમ બનાવવા બહુ જ સરસ લાગશે. ઘણીવાર શું થતું હોય છે કે ગેસની આવી હાલત થઈ જતી હોય છે, શાકથી આ ડાઘ્સ પડી જતા હોય અથવા તો દાળ ઉભરાઈ જાય તો પણ આવું થઈ જતું હોય છે. ગમે તેવા ડાઘ્સ હશે એક મિનિટની અંદર આ દૂર થઈ જશે મારી આ ટ્રીકથી. તમારે શું કરવાનું છે, જ્યારે બી આવા ડાઘ્સ પડે તરત જ પાણી ઉકાળી દેવાનું છે. તમે જોઈ શકો છો કે બાજુમાં મેં આ રીતે પાણી મૂકી દીધું છે, એના ઉપર થોડું ગરમ પાણી એડ કરવું અને ત્યાર પછી જો તમે પોતાની મદદથી સાફ કરી લો તો કોઈ લિક્વિડની પણ જરૂર નહીં પડે. બનાવેલા ભાતની અંદર ઘઉંનો લોટ એડ કરી અને તળ્યા છે નહીં ને એકવાર ચોક્કસથી તળી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે બનાવેલા ભાત લેવાના છે. સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, થોડોક ઘઉંનો લોટ અને થોડોક ચણાનો લોટ એડ કરી અને લોટ બાંધી દેવાનો છે. જો જરૂર પડે તો જ પાણી એડ કરવું, નહીં તો એમ જ બાંધી દેવાનું. પાણી વગર પણ આ લોટ બંધાઈ જશે. આના નાના નાના બોલ્સ તૈયાર કરી તળવાથી ખરેખર બહુ જ સરસ લાગે છે. જ્યારે પણ આપણે મંચુરિયન બનાવીએ છીએ ત્યારે સૌથી મહત્ત્વની બાબત હોય છે લોટ બાંધવાની. નેવું ટકા લોકો ખોટી રીતે લોટ બાંધે છે, એટલા માટે એમના મંચુરિયન સારા નથી બનતા. જ્યારે પણ તમે લોટ તૈયાર કરો છો ત્યારે કોબીજ અને ગાજર છીણીને લેવાનું છે. અત્યારે મેં ગાજર કટરમાં કટ કરીને લીધું છે, તમે છીણીને પણ લઈ શકો છો. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચાં અને લસણની પેસ્ટ, થોડો મેદો અને થોડો કોર્નફ્લોર એડ કરી પાણીની મદદથી સારી રીતે તમારે લોટ તૈયાર કરી દેવાનો છે. ગોટા કરતાં થોડો કડક અને રોટલી કરતાં એકદમ સોફ્ટ રાખવાનો છે. આ પરફેક્ટ છે, એકવાર ચોક્કસથી બનાવજો, બહુ જ સરસ લાગશે. સારા ના બને તો વિડીયોને લાઇક ન કરતા. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો. બાય. શું તમે ક્યારે ઉકળતા પાણીની અંદર શાકભાજીની છાલ એડ કરી છે? નહીં ને એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે પાણીને ઉકાળવાનું છે, ત્યાર પછી કોઈ પણ શાકભાજી હોય એની છાલનો તમે ઉપયોગ આ રીતે કરી શકો છો. ઉકળતા પાણીમાં નાખી પાંચ મિનિટ માટે આ રીતે રહેવા દેવાનું છે. તૈયાર થયેલું આ પાણી જો તમે છોડની અંદર એડ કરશો તો છોડ ખરેખર બહુ જ સારા થશે. નાની બટ ઉપયોગી tips. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. બાય. આજની એક બેસ્ટ tips હું તમને આપવા જઈ રહી છું. સૌથી પહેલાં અહીંયા મેં સોજી લીધી હતી, આની અંદર છાશ ઉમેરી છે, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, થોડુંક જીરું એડ કરવાનું. હવે એક તવીની અંદર થોડું તેલ એડ કરી અને આ રીતે પુલ્લો કરી દેવાનો છે. એક વાટકાની અંદર ઝીણી સમારેલી ડુંગળી, કેપ્સિકમ, સ્વાદ અનુસાર મીઠું, મરચું, ટોમેટો કેચઅપ એડ કર્યું છે. એક સાઈડ આ પુલ્લા